SURAT ના લસકાણા વિસ્તારમાં ટામેટા માંગવાના સામાન્ય ઝઘડામાં બે પાડોશીનો ઝઘડો થયો અને એક પાડોશીએ બીજા પાડોશીને ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી હતી. ટામેટા માંગવાના સામાન્ય ઝઘડામાં બે પાડોશીનો ઝઘડો થયો હતો. આ ઝઘડાની અદાવતમાં એક પાડોશીએ બીજા પાડોશીને ચપ્પુના ઘા ઝીકી દીધા હતા, જેના કારણે પડોશીનું સારવાર મળે તે પહેલા જ ઘટના સ્થળે મોત થયું હતું. ઘટનાને પગલે સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા પાડોશીની ધરપકડની કાર્યવાહી કરી છે. મૂળ ઓરિસ્સાના ગંજામ જિલ્લાના અને લસકાણા બાપા સીતારામ હોલની પાછળ દ્વારકેશ સોસાયટીમાં ભાડાની રૂમમાં રહેતા ચાળીસ વર્ષીય ભીખાધરા પાંડવ શ્યામલ છવ્વીસમી જાન્યુઆરી રાત્રે તેના પડોશી કાળુ ગુરુ સંતોષ ગુરુ સાથે ઝઘડો થયો હતો. આ ઝઘડામાં હત્યારાએ ચપ્પુના બે ઘા ઝીકી દીધા હતા, જેના કારણે પાડોશી ભીખાધરાનું ઘટના સ્થળે મોત થયું હતું. વધુમાં પોલીસે જણાવ્યું કે પચીસમી તારીખે હત્યારો કાળુગુરુ ટામેટા માંગવા માટે મૃતકના ઘરે ગયો હતો. આથી મૃતકે તે વખતે તેને ઘરે કેમ આવ્યો એમ કહી ઝઘડો કર્યો હતો. આ ઝઘડાની અદાવત રાખી તેને મોતને ઘાટ ઉતારી દીધો છે. હત્યારો પોતે પણ ઓરિસ્સાના ગંજામ જિલ્લાનો છે. મૃતક અને હત્યારો બંને જણા મજૂરી કામ કરતા હોય છે. સરથાણા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારા કાળુગુરુ સંતોષ ગુરુને પકડી પાડી ધરપકડની કાર્યવાહી કરી છે.